પડવાની ગંભીર ઘટના બાદ બીજા દિવસે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલનો પાંગળો બચાવ સામે આવ્યો છે. ઘટનાને લઈને ઉઠેલા પ્રશ્નો વચ્ચે ધારાસભ્યએ જવાબદારીથી બચવાનો પ્રયાસ કર્યો હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. શાસક પક્ષ પણ આ હોનારતમાં લીપાપોતીમાં પડ્યો હોય તેમ લાગી રહ્યું છે. બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન માળખું અચાનક તૂટી પડતા સ્થળ પર કામ કરતા પાંચ કામદારોને સામાન્યથી ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાથી કામદારો અને તેમના પરિવારજનોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે બ્રિજના કામમાં ગુણવત્તા અને સલામતીના ધોરણોનું પાલન થયું છે કે નહીં તે અંગે ગંભીર શંકા ઊભી થઈ છે. છતાં ઘટનાના બીજા જ દિવસે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની જગ્યાએ બચાવની રાજનીતિ શરૂ થતા વલસાડમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. લોકો પારદર્શક તપાસ અને દોષિતો સામે કડક પગલાંની માંગ કરી રહ્યા છે.
આજે તે ઔરંગા નદી પરનો પુલ, કૈલાસ રોડ પરનો જે ઘટના બની છે, આમ તો ઘટના બની છે એની ખબર મને, હું નવસારી કે એક અગત્યની મિટિંગમાં ગયો હતો સવારે અર્લી મોર્નિંગ, અને નવસારી મિટિંગમાં મને એક આ ખબર પડી કે એક બ્રિજનો એક ભાગ તૂટી પડવા પામેલ છે. પણ ત્યાં ત્યાં ત્યાંથી જ મેં પ્લાન્ટ ઓફિસર, એડીએમ અને એના જે સ્ટેટના એન્જિનિયર છે એના માટે મેં થોડી કોન્ફરન્સથી ચર્ચા કરી કે આ બ્રિજ તૂટી ગયો કે કેટલી જાનહાનિ થઈ છે, કોઈને વાગ્યું છે, કોઈને શું છે, બધી જ માહિતી ત્યાંથી મિટિંગમાંથી મેં મેળવી છે. એ મને એન્જિનિયરે અને પ્લાન્ટ ઓફિસરે મને જણાવ્યું કે કોઈ જાનહાનિ તો નથી થઈ, પણ પાંચ માણસો ઇન્જર્ડ થયા છે. એ પાંચ પૈકી ત્રણ માણસોને કસ્તુરબા હોસ્પિટલમાં છે, બીજા સિવિલ હોસ્પિટલમાં છે. એની પણ હું હમણાં ખબર લેવા જાઉં છું. જે તરત ખબર પડી એટલે તરત મિટિંગમાં અમારા આ મુખ્ય અધ્યક્ષની રજા લઈને તરત અહીં સ્થળ પર સ્થળ પર આવ્યો છું. સ્થળ પર જોવા મળ્યું તો મને માહિતી અહીંયા એના સુપરવાઇઝર પરથી માહિતી મળી છે, એના કોન્ટ્રાક્ટર પરથી પણ માહિતી મળી છે. જે બ્રિજ જે તૂટ્યો છે એ ગડર ખસી થવાથી તૂટી પડ્યો છે, એમાં કોઈ સ્લેબ તૂટી પડ્યો નથી, એ કોઈ સ્લેબ ભરેલો પણ નહીં હતો, પણ જે સેન્ટિંગનું કામ હતું એમાંથી એ ગડર અને એક ટેકો ખસી જવાથી એને આખી રેલિંગ તૂટી પડી છે. બીજું કોઈ મોટી ઘટના એ પવામાં નથી. કોઈ એવી અફવા જે ફેલાવવામાં આવી છે કે પાંચ માણસો મરી ગયા, ત્રણ માણસ, એ પણ એવું કશું નથી. એન્જરી એન્જરી સામાન્ય એન્જરી થઈ છે અને હોસ્પિટલમાં છે, લગભગ આજે સાંજના બી રજા બી આપી દેશે. એટલે એવી કોઈ મોટી દુર્ઘટના બની નથી, પણ રેલિંગ તૂટી પડી છે એ વાત સાચી છે. હવે એના માટે જે કંઈ સરકાર લેવલે જે પગલાં લેવાના છે, સરકાર લેવલે સરકારને પૂરી માહિતી આની.
મુખ્ય મથકથી ગુંદલાવ તરફ જતા જે ઔરંગા નદી પર બ્રિજની કામગીરી ચાલુ હતી, જે હાઈ લેવલ બ્રિજ બનાવવામાં આવી રહેલો છે, તેમાં આજે P one P two location પાસે કામગીરી દરમિયાન જે ઘટના બનવા પામેલી તેમાં વિગત આપતા જણાવું છું કે ત્યાં જે સાઇટ એન્જિનિયર હતા તેમના દ્વારા જે ઉપર કામ કરી રહેલા હતા શ્રમિકો અને માણસો, તેમને સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રમાણે તમારે જેક આટલા તમારે ઊંચો કરવાનો છે લેવલમાં લાવવા માટે, ગર્ડરો બધા લાઇન લેવલ કરવા માટે, જેમાં શ્રમિકો દ્વારા શરતચૂકથી વધારે થઈ જવા કારણે ગર્ડર સ્લીપ થઈ જવા પામેલ હતો અને સ્ટે એ સ્લીપ થઈ થવાના કારણે આ ઘટના બનવા પામેલ છે. અને જેમાં પાંચ માણસો જે ઉપર કામ કરતા હતા તેમાંના મોટેભાગના આ બધાને ઈજા થઈ હતી, સામાન્ય નાની મોટી. એમાં ચાર જણાને નાની ઈજાને એક વ્યક્તિ છે તેમને થોડી વધારે ઈજા છે ને બધાની તરત ખાનગી હોસ્પિટલ કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. અને